દોલત ઉભરાય માં ગરીબીના દાડે એક દાડો મારા ઠાકોરના ઓગણે આવી હોય અને હિતેશ ભુવાનો તું એ કોનો ચાલ્યો હોય. મારી દારૂના નશાની મેલડી આવજે રે ઓ. એ આય! એ આય! આહાહા! અણમાં! કાવતરા કાવતરા કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના. લેબુ વારવા વાળા આજે વારવાના, કાલે વારવાના, કોઈ ફેર ના પડે. ફેર ના પડે. માટલીઓ વારવા વાળા આજે વારવાના, કાલે વારવાના, કઈ ફેર ના પડે. પણ બાપા, જેના ભાગલે મારું ગોડિયું જોડ બેઠું હોય, જેના ભાગલે મારી મેલડી બેઠી હોય, અણ ગોચું ના પકડી લઉં તો તો તમારી માતા નથી. ટીસીએ તો હવ કોઈ ભડાકા કરે, રાજુ કાકા વગર ટીસીએ ભડાકા કરે તો આપણી મેલડી કરે. પણ આમ જો, કોઈની લાકડીઓના માર ખવાશે નિલેશભાઈ, કોઈના તલવારના ઘા ખવાય, પણ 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 મેણું કોઈ દાડો ખવાય નહીં. મેણું મારે તે દાડ શેરો પ્રભુ પ્રભુ ધરતી જગ્યા લે મોણા હમાઈ જાય. આવજો આવજો આવજો. કોઈને શકન બિલાડીઓ ના નડ્યા હોય, કોઈને શકન લાકડો ના નડ્યા હોય, પણ નિલેશભાઈ પંડ્યા જેદાળ જગતને આપણા શકન જોવા નતા ગમતા, આણ તેદાળ મારી છત્રાલની વાયવારીએ તમારું કોંડું ઝાલ્યું હોય, મારી હિતેશ ભુવાની માતાએ કોંડું ઝાલ્યું હોય.
જેને દુબરી વેરાએ કોડું ઝાલ્યું હોય એને કોઈ દાડો ભૂલાય નહીં. હે માં, હે માં, હે માં, હે માં, દુનિયા અતાર સ્વાર્થની છે માં. પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ. નોને નાથાલાલ, નોના વગરનો નાથિયો. પણ તારા દેવના દરબારમાં રૂપિયા વાળો એટલે હોય, ગરીબે એટલે હોય, તારી માથે તો પહોંચે વાંગરીઓ અરખી હોય. એટલા માટે માં કેલનપુરમાં તું એ સંતનો દરબાર બોધ્યો હોય. મહાકાળી ભેગું તું એ બહેણું લીધું હોય મારી ડીંગલોજની મેલડી. દારૂ રે માગે મારી મેલડી આવે, દારૂ રે માગે મારી મે આહા! ઓકારા મારે મારી મેલડી આવે, ઓકારા મારે મારી મેલડી આવે. જનાવર માગે મારી મેલડી આવે, જનાવર માગે મારી મેલડી આવે. ઓ કુંડેરે પડે મારું મારનું ડેરું, કુંડેરે પડે મારું મારનું ડેરું. પે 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 પે. અરે ડાબી નાક વાગે તારી, જમણી બુગર વાગે તારી. અરે મોઢ વગડ આવો તમે, કિલનપુર મેલો તમે. એ રહણાયો લાગી તને, એ રહણાયો લાગી તને. અરે માર નો રે ડેરો બોલે, અરે માર નો રે ડેરો બોલે. ઠાકોર નો કટિયો મેલો, ઠાકોર નો કટિયો. અરે જમનાપુર ગોમે આવો, જમનાપુર ગોમે આવો.
ના પિયાલા માગે, દારૂ ના પિયાલા માગે. અરે પંડ્યાના વગણે આવે, પંડ્યાના વગણે આવે. આટલા દાડા બધી દેવીઓના નિલેશભાઈ નવચંડી યજ્ઞ કર્યા હોય, આજ આજ બધી માતાઓ તમારા ઘેર આવી હોય. હે માં, હે માં, હે માં, હે માં, મોઢું વાલજે પણ કોઈ દાડો મારા ભાઈને મોરું ના હાલ દી. હે માં, હે માં, હે માં, જેટલે મારા નિલેશભાઈ નું મન પહોંચે એટલે તું પહોંચી જજે માં. આવો મારી હિતેશ ભવાની દેવી મરકલું મારો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
બોલું છું ભાઈ, આ ફૂલે મજા બોલું છું ભાઈ. કેતન બરોબર, જો કાવતરો ગમે તેવો કરતો હોય ભાઈ, પણ તમારા ભાગલે કદાચ હું માતા બેઠી હશે ભાઈ, જો મોડા મોગરો ના નખાવું તો મારું નામ માતા નહીં. પણ બરોબર તમે સાચા મારામાં વીટાયા હશે તો બરોબર, જો હું મેલડી ધક્કો ખાધો હશે જગ્યાએ ભાઈ, તો જે બોલીશું એક દાડો તારા કાંઠે ના ઉતરો તો મારું સિકોતર માતાના લાવ ના લાવ થઈ જાય.
મા હે માં, હે મારી વડલાની શિકોતર વભરજે વાત. મયુરભાઈ, કોઈને નોકરી મળી જાય એવી કોકે બાધા રાખી હોય, કોઈના ઘેર રોટલી ઘડવા વારી ના હોય એ આવી જાય એવી બાધા રાખી હોય, દીકરા ના હોય એને દીકરાની બાધા રાખી હોય.
એ હાચું હાચું.
પણ અમારા દુશ્મનો અમે મરી જઈએ એવી બાધા રાખી હોય માં. પણ પંડ્યા સકલો કોઈ દાડો બાજ ના બને. આજ આપણા ભણાયેલા આપણને ભણાવતા આવતો હોય, પણ તારા એક ડોળે વિશ્વાસ રાખી જાય એને રોડપતિ માંથી તું કરોડપતિ બનાવે એ જ મારી શિકોતર. શૂન્યમાંથી સર્જન કરે એ જ મારી શિકોતર. જીરામાંથી હીરો બનાવે એ જ શિકોતર. સોય ના ચાલ્યા હોય અને એવણ ચલવે એ જ મારી શિકોતર. આવો મારી વડલાવાળી એ શિકોતર ઉતરો આ જગોએ.
ઓ રો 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 એ રે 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 હો માય આવજો શિકોતર આવજો, એ જમનાપુર ગોમે રમવાને આવજો, એ જમનાપુર ગોમે રમવાને આવજો. જમણી ભૂંગર વાગશે, ડાબી ડાક વાગશે, અવસર મોય આવજે ખમાયું કે છે. એ ખોજાની ચલમો પીવાને આવજે, ખોજાની ચલમો પીવાને આવજે, ઓ માય આવજે માય આવજે. એ મા નિલેશભાઈ કોઈક માતાને, કોઈ માતાને દારૂનો નશો હોય, કોક માતાને ખોજાનો નશો હોય લ્યા. हम मालधारी है, हम गाय रखते हैं, हम राय के हैं, हमको चाय चाहिए લ્યા. ચૂલા ઉપર હારી ખટક રખાવો, પચીસ ટકા પાણી નાખો, પંચોતેર ટકા દૂધ નાખો, સારી ચા થવા દો ને. એક દાડો સિકોતર તું એ પંડડીનો મોમેરો ભર્યો હોય, પંડડીનો મોમેરો ભર્યો હોય, રાધુજી માધુજી નો મૂસોનો પાણી ઉતાર્યો હોય. આવજે મારી મારી HITESH BHUVAJIની ભક્તિનો ભગવાન મારી શિકોતર આવો જય હો.
પરબિયા વડની માતા હશે ભાઈ, બરોબર? તો દિવેર હુણું મેલીને આવી હશે ભાઈ, તો બરોબર તમારી વાતની અંદર સહી ના કરો તો મારું કદાચ દિવેરથી આવું ને આવું થઈ જાય, બરોબર? દરિયાની માતા હશે લા ભાઈ, જેવું જેવું તમ માગ્યું હશે, જેટલું જેટલું તમારું મન પહોંચતું હશે એટલી વાત ના પૂરી કર્યા તો મારું દરિયાની માતાનું આવું ને આવું થઈ જાય તો હારો થશે લા ભાઈ.
વિશ્વા તારો માં
પણ બરોબર બોલીને જઈશું કેતન, તો મારું વેણ એકવાર બોલી દઉં, હું આગી પાછી થતી નહીં ભાઈ, બરોબર? તો કરજુગમાં બોલી હશે, પણ તારી વાત જો બરોબર પૂરી ના કર્યા તો મારું નામ માતા નહીં લા.
હાચું માડી,
એક દાડો ચોલનો કરીને જો બરોબર જો કદાચ જુનાપો ના આપું તો મારું દરિયાની માતાનું વેણ થયું.
જય તારી માં
હું કહું છું અને બરોબર જો આ વાત બનાવી હશે ને આટલું કર્યું હશે ને તમારે કદાચ દેખાતું બરોબર છે ભાઈ.
મામા
આથી હવે રોડી કકડી ના લઈ આવું તો મારું નામ માતા નહીં લા ભાઈ. હું કહું છું હજુ તો કઈ આથું પાથરું મને દેખાય છે ભાઈ, પણ બરોબર પહોંચી ના જાઉં તો મારું નામ માતા નહીં લા.
પડી જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. હાચવજે માતા, તારા દ્વારે આવ્યો છું. વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા.